ભાઠા ગામમાં શાળામાં તાળાબંધી મામલે Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થઈ છે. પ્રાથમિક શાળાને મળશે નવા આચાર્ય. દસથી પંદર દિવસમાં મળશે નવા આચાર્ય. કેટલાક નિયમોના કારણે રાજીનામું સ્વીકારાયું નથી. અને મહત્વની વાત એ છે કે મીડિયામાં કોઈ પણ ઘટના આવે ત્યારબાદ જ તેના પર કાર્યવાહી થતી હોય છે.
એની પ્રાથમિક શાળામાં આચાર્ય ન મળતા તાળાબંધી કરવામાં આવી છે. આપની સાથે સ્થાનિક ધારાસભ્ય જોડાયા છે. જી સર, પ્રાથમિક સ્કૂલમાં છેલ્લા કેટલાય સમયથી આચાર્ય નથી, શું કહેશો?
એ મારા જ મત વિસ્તારનું ગામ છે ભાટ. આમ દોઢેક વર્ષથી જે આચાર્ય છે એ ગામનો જ આચાર્ય છે અને ગામનો આચાર્ય હોવાના કારણે અનેક વાલીઓ સાથે સારા સંબંધો બી છે. એમણે ત્રણેક વખત રાજીનામા પણ આપ્યા છે, પણ ટેકનિકલ રીતે જે રાજીનામા આપ્યા પછી આમ કારણ કે વિદેશમાં જવાની પણ ચાર પાંચ મહિના એમને રજા મળતી હોય છે, નિયમ પ્રમાણે એ રીતે જતા હોય છે. એક બે વખત એ રીતે પણ એ જઈ આવ્યા છે. પણ હવે કાયમી રાજીનામું આપીને જ્યારે એ જાય છે વિદેશ, એમાં અમને કોઈ વાંધો નથી, પણ રાજીનામું આપવા માટે કોઈ ટેકનિકલ એક બે બાબતમાં શબ્દ જોડણીમાં કોઈ ભૂલ છે, એના કારણે એ રાજીનામું સ્વીકારાતું નથી. એટલે આ વખતે મેં જ્યારે મને વાલીઓ મળ્યા ત્યારે પણ કહ્યું કે એમને એક તરફી કોઈ પણ નિર્ણય લઈ લો અને શિક્ષાત્મક પગલાં લો, બાકી તો સ્કૂલને કે બાળકોનું અહિત ના છીનવાઈ જાય એને ધ્યાનમાં રાખીને અત્યારે પણ પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાત થઈ છે અને એ કાર્યવાહી અત્યારે પૂરી રીતે ચાલી રહી છે અને આવનારા દિવસોમાં એક સારું એનું પરિણામ આવશે અને આચાર્ય બી સારો આપી દઈશું આપણે.
છેલ્લા દોઢ દોઢ વર્ષથી ટેકનિકલ બાબત ચાલી રહી છે, એકસો પંચોતેર જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે,
આ એકચ્યુઅલી કોઈ પણ શિક્ષણ પર એની અસર થઈ નથી, આપણી પાસે પૂરતા શિક્ષક છે. આચાર્યનો સવાલ છે, ત્યાં સુધીમાં જે રીતે આ સંસ્થાને આચાર્ય મળી જવો જોઈએ એની પ્રક્રિયા ચાલી રહી છે.
તો પછી તાળાબંધી કરવાની શું જરૂર પડી?
એ તો વાલીઓનો સ્વાભાવિક છે ને, આચાર્ય પણ હોવો જોઈએ સારો, એવી એક સ્વાભાવિક એમની પણ ચિંતા છે અને એ સરકારને એની પૂરી ચિંતા છે અને આચાર્ય આપણે સારી રીતે મૂકી દઈશું.
આ વાતને કેટલી ગંભીરતાથી લો છો? દોઢ વર્ષથી નથી આચાર્ય,
અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને આ શાળાની અંદર ખૂબ સારા પરિણામ પણ આવે છે. પણ ગામનો જ આચાર્ય છે, ગામના લોકોની એના પ્રત્યે લાગણી પણ હતી કે ફરી પાછો એ આચાર્ય તરીકે અહીંયા આવે એવો પણ આગ્રહ હતો. એના કારણે જે કંઈ થયું છે તે વિલંબ થયો છે.
તો ક્યાર સુધી નવા આચાર્ય મળશે સ્કૂલે?
દસથી પંદર દિવસમાં.
તો આ હતા સ્થાનિક ધારાસભ્ય, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે દસથી પંદર દિવસની અંદર જે પ્રાથમિક શાળા છે તેને નવા આચાર્ય મળી જશે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.